હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 22 મે 2025ને ગુરુવાર. આજે મેં તમને ભાવ જણાવીશ. તારીખ 21 મે 2025ને બુધવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Amreli market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. એરંડા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196. શેણ્યા 956 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1078. મગ 1595 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. તુવેર 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. સોયાબીન 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 828. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2511. તલ કાળા 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4005. ઘઉં લોકવન 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. ઘઉં ટુકડા 444 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 581. મગફળી 843 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1063. કપાસ એ 899 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1554. જીરું 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3805 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાત માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1094. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1209. અડદ 1445 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600.
મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1755. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. અજમો 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2785. જુવાર 235 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 745. લસણ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1182. ડુંગળી લાલ 20 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 225 રૂપિયા. મરચાં સૂકા 395 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2125. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3720. ઘઉં ટુકડા 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 492. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1485. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4025 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ mahuva market yard na bajar bhav. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું નાળિયેર 100 નંગના ભાવ 603 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2477. ચણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1082 રૂપિયા. તુવેર 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. સોયાબીન 763 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 782 રૂપિયા. મેથી 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 980. મગ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. અડદ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050.
જુવાર 258 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 768. બાજરી 371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 619. ડુંગળી સફેદ 21 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 166. ડુંગળી લાલ 53 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 263 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2352. તલ કાળા 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3716. ઘઉં ટુકડા 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 574. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. જીરું 3310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3801 રૂપિયો. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. રાયડો 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061 રૂપિયા. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216. ચણ્યા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા. ચણ્યા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1991. તુવેર 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. અડદ 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. સોળી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611. સોયાબીન 691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831. મેથી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991. મગ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1981. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો.
ઈસબગુલ 1221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2341. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4001 રૂપિયો. લસણ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. ડુંગળી સફેદ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 74 રૂપિયા. ડુંગળી લાલ 26 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 211 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511 રૂપિયા. ઘઉં લોકવન 476 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 524 રૂપિયા. ઘઉં ટુકડા 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 626 રૂપિયા. મગફળી 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. મગફળી નવી 936 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. જીરું 3001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4111 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. સુવાદાણા 1326 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1662. ઈસબગુલ 1935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2811. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2731. વરિયાળી 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6150. જીરું 3260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4950. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.